બનાવ અંગેની મળતી વિગતો અનુસાર ગણેશ સુગર ફેક્ટરીના ચેરમેન અને કોંગ્રેસના આગેવાન સંદીપ માંગરોલાના મોબાઈલ પર તારીખ પાંચમી ઓગસ્ટે ફોન આવ્યો હતો. ફોન કરનાર શખ્સે પોતે ભરૂચ કલેક્ટર સંદીપ સાંગલે હોવાનું જણાવી તેમની છોકરીના વિઝાના કામ માટે રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખની જરૂર હોય રૂપિયા રમેશ અંબાલાલ નામની આંગડિયા પેઢી મારફતે મુંબઈ મોકલવા જણાવ્યું હતું. આ અંગે સંદીપ માંગરોલાને શંકા જતા તેઓએ કલેક્ટર સંદીપ સાંગલેને ફોન કરી ખરાઈ કરી હતી. બાદમાં પોલીસનો સંપર્ક કરતા ભરૂચ પોલીસે મુંબઈ પોલીસની મદદથી છટકું ગોઠવી મુંબઈ સ્થિત આંગડિયા પેઢીની ઓફિસેથી આરોપી ઉદેશ કદમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલ આરોપીએ અગાઉ આ પ્રકારના ગુના આચર્યા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
સંદીપ સિંહ ફરિયાદી શ્રી નાઓએ મને એક ફરિયાદ આપેલ અને એ બાબતે એલસીબી ભરૂચ નાઓએ કોન્ટેક્ટમાં રહી અને ખરેખર આ ઈસમ જે બોલનાર છે એ કલેક્ટર શ્રી નાઓ ન હોય, પરંતુ સરકારી નામ ધારણ કરી અને ખોટા નામથી તેણે પૈસાની માગણી કરેલ હોય, જે બાબતે બોમ્બે ખાતે પોલીસને વોચ રખાવી અને જે એને જણાવેલ જગ્યા આંગળીયા પેઢી ખાતે પોલીસની વોચ રખાવીની ઈસમને ત્યાં કોડન કરેલ. ત્યારબાદ એ ઈસમને કોડન કરીને પૂછપરછ માટે અત્રેના પોસ્ટે અંકલેશ્વર ખાતે લાવેલ છે. જે બાબતે અત્રેના પોસ્ટે ખાતે ફર્સ્ટ એકસો સત્યોતેર ઓબ્લિક સત્તર આઈપીસી એકસો સિત્તેર ચારસો વીસ અનુસંધાને ગુનો નોંધવામાં આવેલ છે. હાલ ઈસમ જે દિનેશ ઉદેશ કદમ કે જે રહે મુંબઈ, એનું પૂરું નામઠામ હજી હાલ આવેલ નથી, પરંતુ એના રિમાન્ડ માંગેલ હોય, જે દસ તારીખ સુધી રિમાન્ડ ઉપર છે અને એની સાથે એક બીજો ઈસમ પણ સંડોવાયેલ છે, જેની.